તો જય હિન્દ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તમારા બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે, ક્રેઝી ચેલેન્જમાં સ્વાગત છે. તો આ વિડીયો અમે લઈને આવ્યા છીએ એક સુપર ઓવર ચેલેન્જ લઈને, જે ઓપન ચેલેન્જ રહેશે, જેમાં કોઈ લિમિટ, એજ લિમિટ નથી અને ઝીરો પૈસે, ઝીરો ફ્રી એન્ટ્રી, જેમાં કોઈ પણ જાતની એન્ટ્રી ફી લેવામાં આવશે નહીં. અને એક ઓવરની મેચ રહેશે, જે ઘામાં રહેશે, બોલિંગમાં નહીં પણ ઘામાં, જેમાં બધાય ભાગ લઈ શકે, નાના મોટા બધાય ભાગ લે, એમાં કોઈ એજ લિમિટ નથી. એટલે આવો અને અમારી સુપર ઓવર ચેલેન્જમાં ભાગ લ્યો, જે શનિવારે 23 તારીખના રોજ રાખેલી છે. શનિવારે 23 તારીખ છે, 23 તારીખે રાખેલી છે, જેમાં ટાઈમ લિમિટ છે 12 વાગ્યા પહેલાં. 12 વાગ્યા પહેલાં જે ભાગ લેશે એનો વારો આવી જશે, એને મોકો જડશે 501 રૂપિયા જીતવાનો. એટલે આવો અને અમારી સુપર ઓવર ચેલેન્જમાં ભાગ લ્યો, જે એક ઓવરની રહેશે અને જે ઘામાં રહેશે, ગમે એ ભાગ લઈ શકશે અને 501 રૂપિયા જેનો વધારે સ્કોર હશે એને આપવામાં આવશે. તો આવો આપણે શનિવારે મળીએ, દાદરના પાટીએ ખીજડીયાનું ગ્રાઉન્ડ છે. તો હાલો આપણે મળીએ ખીજડીયાના ગ્રાઉન્ડમાં સવારે 8 વાગે અને 8 વાગ્યા પહેલાં આવી જાજો. 8 વાગ્યા પહેલાં અને 12 વાગ્યા છેલ્લો ટાઈમ છે 12 વાગ્યાનો, એટલે જે 8 અને 12ની વચ્ચેમાં જે આવી જશે એને લઈ લે, એને મોકો જડશે 501 રૂપિયા જીતવાનો. એટલે જેમ વહેલા એમ પહેલાં, પછી મોડા ન આવતા, 12 વાગ્યા પછી ન આવતા, એટલે વહેલા એ પહેલાં. એટલે આવો અને અમારે સુપર ઓવર ચેલેન્જમાં ભાગ લ્યો. એક ઓવરનો તમને અગાઉ કહી દીધેલું છે. અને બીજું કે આમાં જે વિડીયોમાં જે વધારે કોમેન્ટ કરશે ને, વધારે કોમેન્ટ, કે આઈપીએલની સિઝન તો ચાલુ જ છે, જે વધારે કોમેન્ટ કરશે ને એને 2 જીબી ડેટા અમારી ટીમ તરફથી આપવામાં આવશે. જેની વધારે કોમેન્ટ હશે, જે કોમેન્ટ કરવાની લિમિટ રહી છે શનિવાર લગી, શનિવાર લગીમાં જેની વધારે કોમેન્ટ હશે ને 2 જીબી ડેટા અમારા તરફથી આપવામાં આવશે. એટલે જેમ બને એમ વધારે કોમેન્ટ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. યાર, લાલ કલરનું બટન છે ને એને પ્રેસ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો ચેનલ, જેથી અમે આવી નવી ચેલેન્જો લેતા આવશે અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. એટલે આવી નવી ચેલેન્જો લેતા આવશે જેથી વધારે ઇનામ વાળી જાય છે. એટલે આવી ચેલેન્જો અમે લેતા આવશે, અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન થઈ જાવ, જેનો હું નંબર, મારો નંબર જ કોમેન્ટમાં પિન કરી દઈશ, એ નંબરમાં મને મેસેજ કરી દેજો, એટલે તમને અમારા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરી લઈશ, જેથી તમને અમારી આવનારી ચેલેન્જની ખબર પડે. એટલે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. બાકી આવો શનિવારે અને અમારી સુપર ઓવર ચેલેન્જમાં ભાગ લ્યો અને જીતો 501 રૂપિયા.
સુપર ઓવર ચેલેન્જમાં જે ઘામાં છે, બોલિંગમાં નથી અને એક પ્લેયર પણ ભાગ લઈ શકશે, એમાં ટીમની કોઈ જરૂર નથી અને તમારે ફિલ્ડિંગ નથી કરવાની, તમારે ખાલી બેટિંગ કરવાની. આવો અને 6 દડા રમો, જેનો વધારે સ્કોર હશે એને 501 રૂપિયા ઇનામ આપવામાં આવશે. એટલે આવો અમારી સુપર ઓવર ચેલેન્જમાં ભાગ લ્યો. અને આ ચેલેન્જ 23 તારીખ અને શનિવારના રોજ રાખેલી છે, જેની ટાઈમ લિમિટ રહે 12 વાગ્યા લગીની. 12 વાગ્યા પહેલાં આવશો એટલે તમને ભાગ લેવા મળશે. એટલે આવો અને અમારી ચેલેન્જમાં ભાગ લ્યો, જે સુપર ઓવરની ચેલેન્જ છે. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સબસ્ક્રાઇબનું જે બટન આવશે લાલ કલરનું, એને સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલને.
એટલે અમે આવીને આવી ચેલેન્જો તમારી માટે લેતા આવશે. એટલે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો હાલો મળીએ આપણે 23 તારીખે.